ગોધરા પોલિટેક્નિક રોડ હેલિપેડ ગ્રાઉન્ડ પર એમએમસી રેડ 1.30 લાખનો દારૂ ઝડપાયો હતો. પેટાનો બાઇક અને આઠ આરોપી પકડાયા હતા. આજરોજ ગોધરા શહેરમાં એ ડિવિઝન પોલીસ મથકની હદમાં પોલિટેકનિક રોડ પર હેલિપેડ ગ્રાઉન્ડ પરથી એસએમસી દ્વારા 1,30,000 દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેના કારણે ગોધરાના બુટલેગરમાં ફફડાટ જોવા મળ્યો છે. પ્રાપ્ત થતી વિગત અનુસાર ગોધરા શહેરમાં એ ડિવિઝન પોલીસ મથક હદમાં આવતા પોલિટેકનિક રોડ આજરોજ એસએમસી દ્વારા રેડ પાડવામાં આવી હતી. હેલિપેડ ગ્રાઉન્ડની બાજુમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા હતા. મેદાનમાં દારૂ પણ પીવડાવતો હતો. એસએમસી બાતમી મળતા તેઓની ટીમે આજ રોજ રેડ પાડી હતી, જેની અંદર બુટલેગર આરોપી ખુલ્લા મેદાનમાં દારૂ પીવાની તમામ સગવડ પૂરી પાડતો હતો. બુટલેગર ઘરેથી વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો છે અને આ ઉપરાંત રેડ દરમિયાન એસએમસીની ટીમે 1.30 લાખનો દારૂ, 1,40,000 રૂપિયા રોકડા, નવ બાઇક, છ મોબાઈલ અને આઠ આરોપીની ધરપકડ કરી એ ડિવિઝન પોલીસને સોંપી દીધા છે.